મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ વચ્ચે થયેલી બેઠકમાં નિર્ણય લેવાયો. માનવ સર્જિત હોનારત માટેના કાયદામાં સરકાર સુધારો લાવશે, નવું બિલ આવશે. ગેમ ઝોન હોનારતમાં 30 મોત પૈકી 27 મૃતકોના ડીએનએ ટેસ્ટ આજે આવી જશે. ભગવાન જગન્નાથનો રથ તૈયાર કરનાર 320 ભોઈ 45 ડિગ્રીમાં 14 કલાક કામ કરે છે. એકવાર ભોજન, લસણ ડુંગળીનો ત્યાગ. ગેમ ઝોનમાં આગ લાગી એટલે ગેમ ઝોન સામે જ કાર્યવાહી, પણ 28 કાપડ માર્કેટ અને 887 સ્કૂલ પાસે ફાયર એનઓસી જ નથી. સુરત શહેરમાંથી ત્રણ બ્રેનડેડ વ્યક્તિનું અંગદાન, એક હૃદય, છ કિડની, ત્રણ લીવર અને ચાર ચક્ષુઓથી 14ને નવજીવન. મુંબઈથી પ્રી એક્ટિવ સિમ કાર્ડ ગુજરાતમાં વેચવાનું રેકેટ. ગ્રાહકોને એરર બતાવી બે વાર ફિંગર લઈ ડમી કાર્ડ એક્ટિવ કરતા 5000 સિમ કાર્ડ વેચ્યા, ત્રણ ઝડપાયા, બે વોન્ટેડ. કામરેજના કઠોર ગામે અશ્વ દોડ હરીફાઈ યોજાઈ. દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાંથી અશ્વોએ ભાગ લીધો. બિહારના રિલાયન્સ જ્વેલર્સમાંથી 10 કિલો સોનું અને આઈપીએલ ક્રિકેટરના પિતાને લૂંટી ભાગેલા આરોપીઓ સુરતથી ઝડપાયા. 8 કલાક વીજળી અને દિવસે વીજળી મળે તેવી માંગ. બારડોલી ખેડૂત સમાજે ડીજીવીસીએલની ઓફિસ પર હલ્લો મચાવ્યો. પતરાના શેડવાળા ગોડાઉનમાં આગ લાગી. કામરેજના કોસમાડા ગામે દોરાના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠી.